જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, શું તમે જાણો છો કે લવિંગ એ મસાલો નથી, પરંતુ તેમાં એક ખૂબ જ મોટું ગહન રહસ્ય છુપાયેલું છે? જેમ કે ખૂબ જ ઓછા લોકો જાણે છે કે લવિંગને માત્ર ખાવાનો સ્વાદ વધારવા અથવા સુગંધિત કરવા માટે જ નહીં, પરંતુ ઉર્જા, આત્મિક શાંતિ અને દિવ્ય તરંગોને જાગૃત કરવાનું પણ માધ્યમ માનવામાં આવે છે. વાસુદેવ કૃષ્ણ કહે છે કે પ્રાચીન ઋષિ મુનિઓએ લવિંગને જીવન શક્તિનો સ્ત્રોત કહ્યું છે, કારણ કે તેમાં હાજર સૂક્ષ્મ તત્વો શરીરના ઉર્જા ચક્રોને સક્રિય કરી દે છે. જ્યારે કોઈ વ્યક્તિ નિયમિત રીતે લવિંગનું સેવન કરે છે અથવા વિશેષ વિધિથી તેનો ઉપયોગ કરે છે, તો તેની અંદર સૂતી શક્તિ ધીમે ધીમે જાગૃત થવા લાગે છે. લવિંગમાં છુપાયેલી અગ્નિ તત્વની ઉર્જા રક્ત પરિભ્રમણને વધારે છે, મગજની કાર્યક્ષમતાને તીવ્ર બનાવે છે અને આળસ, થાક અને નકારાત્મકતાને નાશ કરી દે છે. તેના નાના દાણામાં એવી ક્ષમતા છે કે તે શરીરની કોષોને પુનર્જીવિત કરી દે છે અને અંદરથી એક નવી ચેતનાનું સંચાર પણ કરે છે. કેટલીક વખત તમે જોયું હશે કે લવિંગને પૂજા પાઠમાં, હવનમાં અથવા મંત્ર સિદ્ધિના પ્રયોગમાં કેમ બાળવામાં આવે છે. તેનું કારણ છે કે લવિંગ જ્યારે અગ્નિ સાથે મળે છે તો એક દિવ્ય તરંગ ઉત્પન્ન થાય છે, જે વાતાવરણમાંથી નકારાત્મક ઉર્જાઓને દૂર કરીને સકારાત્મક કંપન પેદા કરે છે. કહેવાય છે કે રાત્રે સૂતા પહેલા જો લવિંગને ચાવવામાં આવે અથવા દૂધ સાથે લેવામાં આવે તો તે શરીરની સુપ્ત ઉર્જાને જાગૃત કરી દે છે, ઊંઘ ગહન થઈ જાય છે અને આત્માને સૂક્ષ્મ સ્તર પર શક્તિનો અનુભવ થાય છે. લવિંગમાં છુપાયેલી ઉર્જા માત્ર શારીરિક લાભ સુધી મર્યાદિત નથી, પરંતુ તે માનસિક અને આધ્યાત્મિક સ્તર સુધી અસર કરે છે. અને જ્યારે લવિંગનું તેલ કોઈ વિશેષ બિંદુ પર લગાવવામાં આવે તો તે પ્રાણ શક્તિને જાગૃત કરે છે અને વ્યક્તિની અંદર છુપાયેલા ભય, સંદેહ અને અસ્થિરતાને નાશ કરી દે છે. તેથી કેટલીક સંસ્કૃતિઓમાં લવિંગને સુરક્ષાનું પ્રતીક પણ માનવામાં આવે છે. તેને ઘરમાં રાખવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને સમૃદ્ધિના દ્વાર ખુલે છે. લવિંગનું સેવન કરવાથી પાચન ક્રિયા તેજ થઈ જાય છે, જઠરાગ્નિ પ્રજ્વલિત થાય છે અને શરીરને શુદ્ધ કરવાની શક્તિ જાગૃત થાય છે. તેથી અસલી રહસ્ય તેનાથી પણ ગહન છે. લવિંગમાં હાજર કંપન ઉર્જા આપણા સાત ચક્રોમાંથી વિશેષ કરીને મણિપુર ચક્ર અને આજ્ઞા ચક્રને સક્રિય કરી દે છે.
મણિપુર ચક્ર એટલે નાભીની પાસે સ્થિત ઊર્જા કેન્દ્ર જ્યારે જાગૃત થાય છે તો શરીરમાં દિવ્ય તરંગો વહેવા લાગે છે, આત્મવિશ્વાસ, સાહસ અને કાર્યશક્તિ વધે છે. જ્યારે આજ્ઞા ચક્ર એટલે કે ભ્રૂમધ્યનું કેન્દ્ર ખુલવા પર વ્યક્તિને આધ્યાત્મિક દૃષ્ટિ પ્રાપ્ત થાય છે, તે ગહન ધ્યાનમાં પ્રવેશ કરી શકે છે અને પોતાની અંદર છુપાયેલા રહસ્યોને જાણી શકે છે. લવિંગનું આ ગુપ્ત વિજ્ઞાન હજારો વર્ષોથી આયુર્વેદ અને તાંત્રિક ગ્રંથોમાં વર્ણિત છે, પરંતુ આધુનિક સમયમાં લોકો તેને માત્ર મસાલા સુધી જ મર્યાદિત સમજે છે, જ્યારે વાસ્તવિકતા એ છે કે લવિંગમાં એવી પ્રચંડ શક્તિ છુપાયેલી છે જે કોઈપણ વ્યક્તિને સાધારણથી અસાધારણ બનાવી શકે છે. તેની સુગંધ મનને સ્થિર કરે છે, ક્રોધને શાંત કરે છે અને ધ્યાનમાં એકાગ્રતા વધારે છે. અને આ જ કારણ છે કે સાધક પોતાના સાધના સ્થળ પર લવિંગનું ધૂપ કરે છે, જેથી અહીંની ઉર્જા શુદ્ધ અને સકારાત્મક રહે. લવિંગની આ દિવ્ય શક્તિ શરીરની અંદર એક સૂક્ષ્મ નાડીઓને ખોલે છે, જેથી પ્રાણ શક્તિ સહજતાથી પ્રભાવિત થાય છે. જ્યારે પ્રાણનું પ્રવાહ સહજ થાય છે તો જીવન લાંબુ, સ્વસ્થ અને ઉર્જાવાન બને છે. કેટલાક વિદ્વાન માને છે કે લવિંગના ઉપયોગથી શરીરમાં કુંડલીની ઉર્જા જાગૃત થવાની પ્રક્રિયા સરળ થઈ જાય છે, કારણ કે તેમાં છુપાયેલી અગ્નિ શક્તિ ક્ષણની હાડ્ડીના આધારથી ઉપરની તરફ પ્રવાહિત થઈને સહસ્ત્રાર ચક્ર સુધી પહોંચવામાં મદદ કરે છે. અને જ્યારે આ સહસ્ત્રાર ચક્ર ખુલે છે તો આત્મા પરમ ચેતના સાથે જોડાઈ જાય છે. આ જ લવિંગનું તે ગુપ્ત અને દિવ્ય રહસ્ય જેને જાણીને તમે સમજી શકો છો કે કેમ આ નાનો મસાલો સાધારણ નથી. તેથી તેને માત્ર રસોડામાં સ્વાદ બનાવવાની વસ્તુ ન માનીને તેને જીવનની ઉર્જાને જગાડવાનું, આત્માને પ્રકાશિત કરવાનું અને શરીરને દિવ્ય તરંગોથી ભરી દેવાનું ચમત્કારિક તત્વ માનવામાં આવે છે, કારણ કે લવિંગમાં ખરેખર એવું રહસ્ય છુપાયેલું છે જે તમારા જીવનને સાધારણથી અસાધારણ, નિસ્તેજથી ઉર્જાવાન અને ભૌતિકથી આધ્યાત્મિક બનાવી શકે છે. એટલે કે જે વાત આ ઋષિ મુનિઓ સદીઓ પહેલા રહસ્યના રૂપમાં કહેતા હતા, વિજ્ઞાન આજે ધીમે ધીમે તેને સાબિત કરી રહ્યું છે. ઇતિહાસના પાનાઓમાં એક અને વાત છુપાયેલી છે. યુરોપના ગુપ્ત સમાજ અને તાંત્રિક સંગઠનો લવિંગને માત્ર દવા અથવા મસાલાની જેમ ઉપયોગ નહોતા કરતા. તેઓ માનતા હતા કે તે સ્મૃતિ અને ભવિષ્યવાણીને તેજ કરે છે. કહેવાય છે કે કેટલાક ભવિષ્ય વક્તાઓએ પોતાના અનુષ્ઠાનોમાં લવિંગનું ધુમાડો વાપર્યો, જેથી તેમની આત્મા સામાન્ય ચેતનાથી ઉપર ઉઠીને ભવિષ્યને જોઈ શકે. શું આ માત્ર ભ્રમ હતો અથવા ખરેખર લવિંગમાં એટલી ક્ષમતા છે કે તે માનવીની ચેતનાના દ્વાર ખોલી દે? હવે વિચારો, જો લવિંગ એટલી શક્તિશાળી છે તો શું તમને નથી લાગતું કે તેને આજે પણ મોટા પાયે છુપાવવામાં આવે છે? આજની દવાઓની અરબો ખરબોની ઇન્ડસ્ટ્રી ઈચ્છે છે કે તમે ગોળીઓ પર નિર્ભર રહો કે તમારી રસોડાના તે નાના મસાલા પર. તેથી લવિંગના અસલી ફાયદાઓને ક્યાં તો દબાવી દેવામાં આવ્યા છે અથવા સામાન્ય વાત બનાવીને પેશ કરવામાં આવ્યા છે. સવાલ એ છે કે શું આ બધું એક ષડયંત્ર નથી? શું આ સંભવ નથી કે આજે પણ કેટલીક શક્તિઓ ઈચ્છે છે કે માનવી સાચા પ્રાકૃતિક ઇલાજથી દૂર રહે, જેથી તે તેમની દવાઓ અને તેમના સિસ્ટમનો ગુલામ બને રહે? આખરે આવીએ છીએ સૌથી મોટા સવાલ પર, શું લવિંગનો સંબંધ માત્ર શરીર અને મન સાથે છે અથવા તે આપણી આત્માને પણ સ્પર્શ કરે છે? કેટલાક સાધક માને છે કે જ્યારે કોઈ વ્યક્તિ ધ્યાનમાં બેસીને લવિંગનું સેવન કરે છે તો તેની કુંડલીની શક્તિ તેજીથી જાગૃત થવા લાગે છે. આ દાણો માત્ર રક્ત અને માંસને જ નહીં પરંતુ આત્માની ગહનાઈને પણ ઊર્જા આપે છે. એટલે કે લવિંગ કોઈ સાધારણ બીજ નથી, પરંતુ આધ્યાત્મિક દ્વારની કુંજી છે. હવે તમે વિચારો, તે જ લવિંગ જેને તમે રોજિંદા જીવનમાં ચા અથવા શાકમાં નાખો છો, તે વાસ્તવમાં કેટલી ગહન દુનિયા છુપાવીને બેઠી છે. તે માત્ર સ્વાદ નહીં, માત્ર દવા નહીં, તે તો એક રહસ્ય છે, એક શક્તિ છે, એક એવો ખજાનો છે જેમ કે સદીઓથી છુપાવવામાં આવ્યો છે. આજે તમે જાણ્યું કે લવિંગનું સત્ય કેટલું ગહન છે. તે તમને બીમારીઓથી બચાવી શકે છે, તમારી ઈચ્છાઓને નિયંત્રિત કરી શકે છે, તમને આત્મિક સુરક્ષા આપી શકે છે અને કદાચ તમારી આત્માના દ્વાર સુધી ખોલી શકે છે. પરંતુ અસલી સવાલ એ છે કે શું તમે આ નાના દાણાને ફરીથી માત્ર એક સાધારણ મસાલા માનશો અથવા તેની તાકાતને સમજીને તેને તમારા જીવનમાં એક રહસ્યમય સાથી બનાવશો? કારણ કે હવે તમે જાણો છો, આ દુનિયાનું સૌથી નાનું પણ તમારા જીવનનું સૌથી મોટું રહસ્ય છુપાવીને બેઠું છે. લવિંગને ઘણી બધી તાંત્રિક ક્રિયાઓ, પૂજા પાઠ, અનુષ્ઠાનમાં પણ ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, શું તમે પહેલા જાણતા હતા કે લવિંગમાં આટલી શક્તિશાળી ગુણો છે? જો હા તો કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.